Navsari circuit house ખાતે યુનિટ નોબલ હ્યુમન રાઇટની મળેલી મીટિંગમાં સમાજના પ્રશ્નો હલ કરવા મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. Unit Noble Human Right Commission Navsari જિલ્લા દ્વારા સર્કિટ હાઉસ ખાતે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં હોદ્દેદારો તેમજ સભ્યોએ પોતપોતાના સુઝાવ રજૂ કર્યા હતા અને કાર્યક્રમો યોજવાની રૂપરેખા અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ ઉપરાંત જિલ્લાને લગતી ઘણી સમસ્યાઓના નિરાકરણને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ મીટિંગમાં ગુજરાત પ્રદેશ મહાસચિવ વિરલ ગજ્જર, સાઉથ ગુજરાત પ્રમુખ હિતેશ ગેવરિયા તેમજ Navsari જિલ્લા પ્રમુખ ચેતન પટેલ દ્વારા ઉપસ્થિત તમામ હોદ્દેદારો તેમજ સભ્યોને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજરોજ Navsari સર્કિટ હાઉસ ખાતે અમારી યુનાઇટેડ નોબલ હ્યુમન રાઇટ્સ કમિટીની એક સામાન્ય સભા ગોઠવાઈ હતી, જેમાં 50થી 60 સભ્યો હાજર રહ્યા હતા અને આ મિટિંગમાં અમે સમાજને કેવી રીતે પ્રશ્નો એના હલ કરીએ તેના માટેની આ મિટિંગ રાખેલી હતી.
બીજા કયા કયા સેવાકીય કાર્ય કરો છો?
સેવાકીય કાર્ય તરીકે એટલા ઘણા ઘણા કોઈપણ જાતના માનવીને લગતા, જાણે કે કોઈ પણ રાહત દરના કાર્યો છે, ફ્લડ આવેલી છે, કોઈ માણસ વ્યક્તિ તકલીફમાં છે, કોઈ પણ જાતનું કાર્ય હોય તો અમારી સેવા તત્પર રહેશે.
આજરોજ Navsari સર્કિટ હાઉસ ખાતે અમારી મિટિંગ મળી. જાહેર સભામાં અમે લગભગ 48થી 50 મેમ્બરો હાજર રહ્યા. આ મેમ્બરો સાથે અમે કાર્યસૂચિની ચર્ચાઓ કરી, કયા કયા વર્કો આપણે કરવાના છે, અમારા જે કેમ્પો ચાલતા, બ્લડ ડોનેશન, મેડિકલ કેમ્પો, એ અનુસંધાને ચર્ચા કરી. હવે હાલે મોન્સૂનની તૈયારી પ્રમાણે અમારે શું તૈયારી રાખવાની કે આજે ફ્લડનો પ્રોબ્લેમ રહેશે, પાણીની, એ આયોજનબદ્ધ અમે મિટિંગ કરી. તેમજ ઘણી કાર્યસૂચિઓ કરી છે અને અમારે કાર્યક્રમ કયા કયા કરવાના છે એ અનુસંધાને ચર્ચા કરી. અમારે બાદમાં મિટિંગ છૂટી કરવામાં આવી છે.
Bureau report, NTC News, Navsari.